લે બોલ, એટલી વારમાં મમ્મી ફેરવે રાખે. જો ફેરવે, જો ફેરવે, જો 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 ફેરવે રાખે.
પકડી રાખ બે. નહીં ઘસી.
તમે જોઈ લેજો.
જો આ આંગળાની છાપું હચોડી પડી.
આંગળાની છાપ પડી ગઈ છે.
આમ કરજે આમ.
આમ જો, મારો હાથ હલતો જ નથી એવો થઈ ગયો છે ટાઈટ.
તું આમ કર તો રિએક્શન બતાય.
તોય.
તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો જો અત્યારે આપણે ગેમ રમવાની છે એક, એવું નક્કી કર્યું અમે કા? તો અમે બધા ભેગા થયા છે અને ગેમ રમવાની છે. કઈ ગેમ છે?
કઈ ગેમ?
આઈસની કંઈક ચંદ્રેશ ગેમ કે છે કે આમ હાથમાં રાખવાની ને એવું છે અમારે, નહીં?
હા.
તો જી પેલા મૂકી દે ને, જેમ કે આ બેના હાથમાં છે ને, આ પેલા મિત્તલ મૂકી દે ને ચંદ્રેશ જીતે, પછી હું ને મારા મમ્મી, પછી જો હું જીતું ને મારા મમ્મી મૂકી દે ને તો અમે બે વચ્ચે રેસ થાય એવી રીતના. અને જે જીતશે ને એને મારા 1000 રૂપિયા ઇનામમાં મારા પપ્પા તરફથી.
કોના તરફથી? કોના તરફ?
જો મારા પપ્પા બેઠા.
એ જજ છે, જજ બન્યા હે.
હા, એના તરફથી 1000 રૂપિયા. દાદા તરફથી.
વિશુઈ કઈ કહેવા માંગે હે?
વિસુ
વિશુઈ કઈ કહેવા માંગે હે?
1000 રૂપિયા જોઈ તારે?
હા હા, કહી દે.
હાલો તો વિડીયો ચાલુ કરીએ.
કહી દે વિશુ, વિનર માર મમ્મી થાય.
પહેલા આપણા બ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો પહેલી વાર બ્લોગમાં આવ્યા હોય તો. તો ચાલો આપણે પહેલા ચાલુ કરી દઈએ. આ છે જો 1000 રૂપિયા, 1000 રૂપિયા દેવાના છે કા?
આ હું જીતવાની છું કાવીશું, આપણે જીતવાના છે ને.
પેલા કઈ નક્કી ન હોય, જીતવાના કઈ નક્કી ન હોય, હું જ જીતવાનો.
હા, એ તો હું જીતવાની છું. હાલો તો પહેલા ચાલુ કરી દઈએ હવે ગેમ તરત. ચાલો ચાલુ કરીએ. હાલો પેલા મિત્તલ ને ચંદ્રેશ આવે, લઈ લ્યો. હાલો બરફ હાથમાં,
કેવો લેવાનો છે?
ગમે એ લઈ લ્યો એમાંથી.
એમાં કઈ ખારો હોય ને, મોટા હોય ને ઈ લેવાય.
એ માપના લેજો હો.
તો બધાના હારે હોય હરખા. જો આવડો આ
અલ્યા ને દેવો જ હોય જરી. આગળ મારો વાર આવશે.
હાલો
આનાથી મોટો નથી લેવો ને?
ના ઊભા રહી જાવ તમે. કેટલીક ઘણી આમ બાજુ બાજુ ઊભા રહો.
તો કઈ રીતે રાખવાના છે?
તમારો સીન ન લે તો કાંઈ નહીં ભાઈ, તમારે
આમ પકડીને રાખવાનો કે
પકડીને રાખો. હા પકડી રાખો, આમ કરી નાખો, આમ મુઠ્ઠી વાળો બસ.
આમ
તો ચાલો આપણે જોઈએ કોણ પેલા આપણે મૂકી દે છે. હાથ નહીં બદલાવાનો હો.
મુઠ્ઠી ખોલવાની?
નહીં, કાંઈ નહીં, આમને પકડી રાખવાનો.
વાહીને ખાઈ
વિનર થાય.
કોણ મૂકી દેવાનું છે હવે?
અને બધા
મને તો બહુ ટાઢું ટાઢું લાગે છે.
મૂકવાનો નહીં.
કોણ મૂકી દે હવે આમાં કઈ ખબર નથી પડતી.
તું ન મૂકી દે તો મને એવું લાગે છે પેલા
આ તો બહુ ટાઢો લાગે છે. એક તો શિયાળો હોય ને બહુ ટાઢો લાગે.
શરદી થઈ જવાની છે. અહીં નીચે ટીવા ફળે જોઈ લો.
આ હાથ ને આ ઓલો થઈ જાય આખો બરફ ઓલો.
તો જેને જીતવું હોય એ પકડી રાખે.
આ તો જો રાયડું રાયડ થયો વિસુડો.
જાણે મૂકી દીધો ને, મૂકીને હરખો કર્યો પાછો.
ક્યાં? હે?
હા, મૂકીને હરખો કર્યો.
એટલે એમ નહીં, પણ હાથ નહીં બદલાવાનો.
હાથ નહીં બદલાવાની વાત સાચી, પણ મૂકી દઈએ તો ટાઢું ઓછું થઈ જાય.
મૂકવા મુકતી નહીં, મુકતી નહીં, એક વાર હાલે.
એમ પછી એવું ન હાલે.
એટલે પણ મૂકો ન કહેવાય, ખાલી આંગળી આમ કરી કે મેં એટલું તો હાલે.
હરખો કર્યો એ.
પહેલી વાર મેં નહોતું કીધું હરખું તો મૂકો તો.
મેં એમને પકડી રાખ્યો હે જો.
હા, પણ બેન પકડી રાખવાનો હરખો.
પછી ઢીલો થઈને પછી લહરે જાય. હા મમ્મી, આપણે મૂકવાનો હોય.
નહીં, આમ આમ જો મારે કાં નથી લહરતો.
પકડી રાખો.
મમ્મા, મમ્મા.
જઈ આ બે હાથ કેવો, તમને કઈ ફીલિંગ આવે છે અત્યારે?
આખો હાથ ત્યાં કોટો થઈ જાય,
એમ થાય કે બરફ ઉપર મૂકા.
જામી ગયા છે, કોટો થઈ જાય હાથ.
ન્યા જોઈ લો, અડવાયો.
કેવો આસકો મારો. મમ્મા પાસે જાવ. જા જા, મમ્મા પાસે જા.
આવું છે.
એને જો હરખ થાય અડવાનો.
તો તાર પપ્પા કહે ચીટિંગ કરી.
હા.
જો.
તો આ તો કોઈ મૂકશે જ નહીં તો શું થાય?
તો ઉભા રે, હું આપણે કોક તો મૂકી જ દે, એમને એમ તો નહીં થાય.
ટાઢો લાગશે તો મૂકશે ને પણ.
તો હું ટાઢો નથી લાગતો તમને?
હવે ટાઢો તો પછી નક્કી ન હોય, ન લાગતો હોય.
તો કોક છે આમ ખમતો.
ઝુકેગા નહીં કે દે વિશુ.
ઝુકેગા નહીં સાલા.
તો અમે તો હજી એમને પકડી રાખ્યો હે.
પકડી રાખો.
મિત્તલ હારવાની છે.
જોઈએ કોણ હાલે. આ બા દીકરા હક નથી, હોય છે ને હોય છે.
તો આપણને આમાં તો કોઈ મૂકવાનું જ નથી જો.
તો કાંઈ નહીં, પણ પકડી રાખો તો તમારે લગીને જ ગેમ રાખી છે, બસ પૂરી કરી દેવી છે. જોઈ લ્યો, બે એક થારો પકડી રાખ્યો છે, જોઈ મૂકતા નથી, મૂકતા. 1000 રૂપિયા જોઈ છે, ક્યાંથી મૂક્યા? મૂકતા નથી 1000 રૂપિયા આટુથી, જોયું?
મૂકવાનો થતો જ નથી.
ગમે એમ થાય કા?
ગમે એમ થાય, 1000 રૂપિયા આપણે જ લેવાના હે.
ન લેવાય ના.
એ ઓલાને બરફ લેવો, જોઈ લે.
આપણે ટાઢો લાગે.
બાકી મિત્તલ હારવી દેવી છે.
મિત્તલ છે ને ગાંગડી આટલી વચ્ચે ને તોય નહીં મૂકે.
તો હવે નહીં મૂકું.
નહીં નહીં મૂકું.
વટનો કટકો ભાઈ.
તમે વટનો કટકો જ છે એ. કેમ નહીં? હા દીદી,
સાચી વાત છે હો ભાઈ.
ઓગાળી દઉં બરફને, ખબર છે?
પકડી રાખો તમ તારે, મારે શું વાંધો? મારો બધે બરફ ઓગળી જાય ને તો હું નહીં વારો લઉં.
આપણે જોઈએ કોણ હારે છે.
તમે હારી જવાના છો.
આપણે હારવાનું થતું જ નથી.
તમે હારી જાશો.
આ બરફનો ગાંગડો ઓગળી નો જાય.
મને સપોર્ટ કરો ગાઈસ.
ગાય સપોર્ટ કરો. તમારે કોને વિનર જોવો છે, મિત્તલને કે ચંદ્રેશને?
મને સપોર્ટ કરો બધાય.
મારું નામ કોમેન્ટમાં જણાવજો મને.
તો જો આ બે ઊભા રહી ગયા છે, હવે શું થાય કઈ ખબર છે નહીં.
કટોકટી આલે છે.
કટોકટી હાલે છે.
મને સપોર્ટ કરજો બધાય, મારી બાજુ રહેજો. આપણે
અને તમે કોમેન્ટ કરજો નેક્સ્ટ કેવી ગેમ અમે રમીએ, જેથી આમાં વધારે આટલી ઘણી પકડી ન રાખે, વેલું મૂકી દઈએ એવી કંઈક કેજો.
બરફ મૂકવાનો નથી થતો. જો
આને જો રસ છે.
ઈ કે બે કરે ને હું ન કરું એવું હાલે નહીં.
વિસુ એમ નો કરાય, પછી તાર પપ્પા આપણને નો દે, એમ કે ચીટિંગ કરી.
જો
તો એન પપ્પા
એમ નામ પકડ્યો છે, હલાવ્યો નથી, જોજે.
જજ જજ આવ્યા.
હરખો,
ટેસ્ટિંગ કરવા બરોબર છે નહીં કે કઈ બીજું નથી ને, એટલી ઘણી પકડી રાખી.
ડિસિઝન દે છે કે ઈ કે મૂકો ને એક આધા.
મમ્મી આમ જોઈ લે, આ બે મૂકતા નથી અને 1000 રૂપિયા જોઈ. આ બેન દઈ દે 500 500.
નહીં હો, જોઈ તો 1000 જોઈ, બાકી 500 500 તો ન જોઈ.
જાય રહ્યા પૈસા જોઈને તો પકડી રાખજો.
જોઈ જ છે, આ ઓગાળી દઉં હસો, ઓગાળી દઉં જો તું આ બરફને.
1000 રૂપિયા.
એમ નો હાલે.
10 કરોડ જોઈ બીજું.
કોણ જીતશે એ કે પેલા, કોણ જીતશે, કોણ જીતશે આમાં?
જી.
માપા
ઈ તો મારે આગળ ન થાવું હો.
તો જો ગાઈસ, જો અમે બરફને હજી એમનેમ જ પકડી રાખ્યો છે.
મૂકતા નથી, જોયું? હવે તો મને લાગે તમારા હાથ ખોટા થઈ ગયા છે, હવે તમે નહીં મૂકો, મને એવું લાગે છે.
તો હું કહું છું કે ઓગાળી દઉં, બાકી મૂકવું નહીં હવે.
લાગે છે મને.
હાલે, હવે મોટો ગાંગડો આના પછીના વિડીયોમાં આપણે મોટો ગાંગડો લઈ આવીશું આપણે.
બોલે નાનું.
6 મિનિટ થઈ ગઈ છે, 6 ની ઉપર 6.5 મિનિટ થઈ ગઈ છે. આ બે મૂક્યો નથી.
આના પછીના વિડીયોમાં આપણે છે ને મોટો આખો ગાંગડો રાખશું.
તમે ગમે એવો ગાંગડો રાખો તો તમે મૂકો નહીં, મને એટલી ખબર પડે.
કારણ કે આ ગાંગડો
આ 1000 રૂપિયાનો સવાલ છે, તમે ન મૂકો.
આ ગાંગડો જીમતો એટલે વેલો ઓગળી જાય, ઓલો ઓગળશે નહીં અને મોટો ગાંગડો હશે.
આ જો એટલે ઢગલો કરી નાખ્યો પાણીનો.
આમ જો આ ટીપા ટીપા પડે છે જો, બાકી
ટીપે ટીપે સરોવર ભરાય.
મૂકવાનો થાતો નથી બાકી.
મૂકશું નહીં કા? જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. મિત્તલ જોઈ લ્યો મોઢું.
આમાં હે ને બહુ ઠંડુ લાગતું હોય એટલે થોડુંક હિંમત.
સાનું. હા.
લઈ લે.
હવે શું કરું મમ્મી, ગેમ ગેમ રોકાઈ દેવી છે આપણે?
આપને ઠંડુ લાગતું નથી. નથી.
આ બે મૂકશે નહીં મમ્મી.
એટલે શું કરવું છે તો?
ગેમ રોકાઈ દેવી છે.
ગેમ રોકાય તો નહીં જ, આ બાળકનો ગાંગડો જ્યાં સુધી ઓગળે નહીં ત્યાં લગીન રોકાય તો.
તો તમે તો હું બે ને વિનર નહીં ઘોષિત કરું.
આ તો વિનર તો એક જ થાય ને.
હાલો, બંધ કરી દ્યો.
વિનર તો એક જ આવે છે ભાઈ.
જોયું?
હાલો, ચાલો
હાચું મને બતાવ, તમારા આંગળા આટવા દે તો. આના તો વધારે ઠંડા છે તારા કરતા.
બરફ જ છે ને, જોઈ લ્યો.
બરોબર છે હો ગાઈસ.
મારી જંગલી સોનકી, મારી સોનું, મારી સોનું, મારી સોનો, મારા સોનલા.
અને ટાઈટ પકડો છે, આપણે મિત્તલની કોઈને ઢીલો નથી પકડો.
ઢીલો કે પોચો કે ગમે એમ પકડો છે ને.
ઢીલા પોચા થઈ ગયા છે.
ટાઈટ પકડો એટલે વધારે ટાઢું લાગે.
મિત્તલ એક વાત હાથ વાહે જવા દીધો છે. આજ તો પવન એવો છે ઠંડો. મમ્મી, આ બેન શરદી થઈ ગયા હે.
બે બાર વાગ્યા સુધી બળફ પકડીને ઊભું રહેવાનું છે.
કેટલા 9:30 થયા છે.
9:30 થયા છે.
12 વાગ્યા સુધી ઊભું રહેવાનું છે.
તો ગાઈઝ, હવે તો હાથ હાવ ખોટો થઈ ગયો છે, એટલે ટેન્શન લેતા નહીં કોઈ. સપોર્ટ મને કરજો પણ,
હું
ના, સપોર્ટ મને કરવાનો છે, તમને નથી કરવાના કે કોઈ.
હા,
સપોર્ટ નહીં મને કરજો બધા.
12 વાગ્યા સુધી બળફ પકડીને ઊભા રહે.
બડો પકડીને ઊભા આમ જતો ખરી આ.
ઢીંગલે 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 ઢીંગલે.
જોયો આમ જો આ.
બાપા, મોબાઈલ પડી જાય તો
ઓહો, નળ ચાલુ કર્યો.
તો આપણે ઓગાળી દઈ બધું.
આમને મારા દીકરા બે ને મારે.
આ નહીં મૂકે મમ્મી, મને ભરોસો નથી આ બે ઉપર.
ભરોસો નથી, ભરોસો છે કે નહીં મૂકે એમ કહેવાય.
હા, કે મૂક. આ પકડીને ઊભા રહે. આ બે જોઈ લ્યો, શું કરે છે લી?
બાપા રામ સીતારામ. હું તો વિશું રમાડું.
આમ જો ને, હા
જોઈ લે તો આને બરફની પાઇટ ઉપર હાલવા લઈ જવાય એવા.
આપણે હાલી
આટલા બરફમાં તમને કાંઈ ના થાય.
તમે ગયા હતા કા?
હું ગઈ હતી, હું તો હળી મેકત
મહાદેવ.
તો વ્લોગ છે ને, શોર્ટ વિડીયો.
ત્યાંથી. હા, વિડીયો છે શોર્ટ.
તો હવે ગાઈસ, મિત્તલ મૂકવાની તૈયારીમાં હે.
ખોટું બોલે છે.
જો હાથ જો એના ઢીલા થઈ ગયા હે, તો હવે મૂકવાની તૈયારીમાં હે.
મૂક છે નહીં એ કઈ, મને એવું લાગે છે.
મમા,
મમ્મી, આ બે ને 1000 રૂપિયો જોઈ બોલ.
મમા કહી દે. મમા મમા
મારે કોને દેવો?
મમા
મારે એવો જ જોઈએ છે, અમારા દ્વારા આવવાની.
बात तो सही है।
મમા મમા.
પહેલો નંબર તો મારો જ છે
જે બહુ બોલે ને એ હંમેશા હારી જાય.
મારી લક્ષ્મીનો અવતાર મારી આવો જે જે
એવું આજ ખબર પડી જાય.
કા ઇસ પાર કા ઉસ પાર, કા હાથ નહીં કા બરફ નહીં.
જે જે.
મિત્તલ વેસિસ ચંદ્રેશ.
હા, ઈ વાત સાચી. મિત્તલ જો આમ ડોકી કરીને ઊભી રહી ગઈ. આનો હાથ ખોટો થઈ ગયો છે, હવે આ નો મેકે કોઈને. આને ઠંડુ લાગે? હા, શું બોલો, ઠંડુ લાગે?
ને તું જરીક વાર પકડીને જોઈ લે, તને ખબર પડે ઠંડુ લાગે કે નહીં.
આ બે વિના થઈ જાય એમ હવે આપણે મોટો ગાંગલો રાખવો.
નેક્સ્ટ વિલોગમાં આપણે નવો મોટો ગાંગડો રાખશું.
નેક્સ્ટ આ ગેમ જ નથી રમવી નેક્સ્ટ.
એટલું નો હાલે.
હવે નથી રમવી.
તમે ભાઈ મૂકતા નથી.
મુની મને કહે કે મૂકી દો બોલ.
આ ભાઈ જોવા હોય તો.
જો જાય છે, હાલો.
ચાનુ મુની કહે છે મૂકી દો કે.
ये बढ़िया था गुरु।
મિત્તલ હાથ એક આગળ આવી ગયો છે ભાઈ.
ઈ કે તમે મૂકી દો મને કે બોલ. આ તો મને હરવે.
મેં જરીક આમ કેમેરો લઈ લીધો વિસુ બાજુ તો સાનમુનું કહી દીધું મૂકી દ્યો.
હા, ઈ કે મૂકી દો તમે, રેવા દો, મને જીતી જવા દો ઈ કે બોલ.
તમારાથી નહીં થાય એટલે કે તમને ખોટી શરદી થઈ જાય એ મારાથી ના જોવાય.
બાકી મુકાય તો નહીં, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.
ને આ બેને વિનર કરી દે.
મારે પૈસા દેવા છે.
ને હા, મોટું હોય ને તો નો થાય, આમાં તો નો ઓલું થાય.
बात तो सही है।
ઓલું કરી દે.
આમાં મમ્મી કઈ ના થાય.
આનો બરફનો ગાંગડો નાનો છે હો. જો.
એ તો થઈ ગયો નાનો.
ઓગળી ગયો. આ કેવડો હતો ને કેવડો થઈ ગયો છે.
તો નેક્સ્ટ ટાઈમ આપણે મોટો ગામડો લઈ આવશું.
મોટો મોટો ટોપડીમાં મૂકશે, ટોપડીમાં,
નેક્સ્ટ
તપેલા વાળા.
ટોપડીમાં
નેક્સ્ટ ટાઈમ તો તમને ઊભા રાખવા છે ઓલ બરફની પાઇટ ઉપર. એક માથા માથે રાખો ને એક પગ.
બે હાથમાં વાટકા લેવડાને ઓલો પાઇપ ઉપર.
હા, મૂકો હું નહીં, બેને મુકાવી દેવો છે.
મૂકવાનું થાય જ ને.
અટાણે મુકાઈ દે ને. હા, અટાણે નો ઓલું કરાય. હવે બેને વિનર કરી દે.
આને તો ઓગરવા દેવાનો હે ને. હા, મારી છાપ આમાં પડી ગઈ છે, પણ અત્યારે તમને દેખાડાય એમ નથી.
ના.
બાકી મારા આંગળાની છાપ પડી ગઈ છે આમાં.
એવું છે.
હા, ગેમ રોકાવો તો તમને દેખાડું.
કેમ રોકાવો? મૂકશો કે નહીં મૂકો બે?
જો મારા આંગળાની છાપ દેખાય તમને, કારણ કે મેં એને કડકથી પકડ્યો છે. મિત્તલના આંગળાની છાપ નહીં દેખાય.
આમ જો, આમ જો, આમ જો, આમ જો,
હાલો તો આપણે ગાઈસ ગેમ.
જો હે ને આંગળા
હા હો, ઊભી રે ઊભી રે, આમ કરજો.
જો.
હા હો, આંગળાની છાપ દેખાય.
આમ જો, આમ જો, આમ જો, આ જો અહીંથી બરફ ઓરી ગયો છે જો.
તો આપણે છે ને ગેમ રોકાવી દઈએ, કારણ કે આ બે મૂકતા નથી એટલે ગેમ પૂરી કઈ થાય નહીં. મને ખબર છે એ મૂકશે જ નહીં, અને હાથ હવે થઈ ગયા છે લાકડા જેવા, એટલે એને કાંઈ અસર નહીં પડે. તો બે ને 500 500 આપણે દઈ દેવું.
ये बड़ी अच्छी बात कही आप।
રોકાવી દઈ ગેમ. બીજું હું આ નેક્સ્ટ ટાઈમ છે ને,
બહુ કહી રહ્યા, બરફ ઓગરી ગયો એમાં 500 લેવા દો હે, બાકી લેવાના થતા નહોતા.
નેક્સ્ટ ટાઈમ તો તમે બેને મૂકતા જ નથી, તમે બે ને 1000 જોઈએ છે,
બાકી 1000 રૂપિયા લેવાના થતા હતા, પણ બરફ એ કરી બરફ ઓગરી ગયો હવે.
એટલે ઓછો થઈ ગયો છે ને એ કાંઈ મૂકશે નહીં મને ખબર છે. એટલે બે વિનર થઈ જવાના છે. તો બેને 500 500 આપણે દઈ દેવું. અને નેક્સ્ટ ટાઈમ તમે એવી ગેમ કહેજો ને કે હાર મૂકવા જ જોઈએ એમ, હારી જ જવા જોઈએ એવી રીતથી કહેજો. નેક્સ્ટ ટાઈમ કઈ ગેમ રમવી કોમેન્ટ કરી દેજો. તો જો અત્યારે આપણે મુકાઈ દેવી છે.
તમે જોઈ લેજો, આંગળાની છાપું પડી ગઈ છે.
જો આ આંગળાની છાપ હથોડી પડી ગઈ છે, ખોલ નાખો.
જો આને પડી ગઈ છે અને મારે જો બરફનો ગાંગડો થઈ ગયો ઈ.
હા, જો આને છાપ પડી ગઈ છે અને આને છાપ પડી ગઈ.
આખો ગાંગડો આમ ફરતી કોર જોઈ લો, આમ જો ફરતી કોરથી આમ જો કેટલો ટાઈટ પકડેલો છે.
આને છાપ પડી ગયા, આમ જો આંગરા છપાઈ ગયા હે રીતસર ના આને જો.
અને હવે પૂછે ને કે આંગળી ખોયલા પછી કેવું લાગે છે, પૂછે ને.
હે, ખોયલા બસ કેવું લાગે? હાવ લાકડા જેવું.
આંગળી છે નહીં આ.
અને દુખે હે કેવું? ઈ કે તો દુખે હે કેવું?
લાલ હાથ થઈ ગયા જો બેયના.
જો આ દુખે બહુ જ નું.
આ બહુ દુખે.
આ
સીધું નથી થતું, સીધું નથી થતું.
આમ કરજે આમ.
આમ જો મારો હાથ હલતો જ નથી એવો થઈ ગયો છે ટાઈટ.
તું આમ કર તો રિએક્શન બતાય.
આ ફૂલે ફૂલ ઓલો થઈ ગયો છે અત્યારે.
લાલ હાથ થઈ ગયા.
લાલ હાથ થઈ ગયો છે ને, આમથી આમ થતોય નથી.
એમ થાય કે આમાં બળતરા થવા.
500 જોઈ છે ને?
500 તો જોતા જ હોય ને, એટલી મહેનત કરી છે.
ચાલો તો ગાઈસ, હું આ બેયને હે ને 500 500 રૂપિયા દઈ દઉં.
આ બરફ રાખી દો આમાં. લાવો 500 રૂપિયા લાવો.
ચાલો, આ 500 તારા ના 500 તારા.
યે ગાઈસ, અમે 500 રૂપિયા જીતી ગયા. જીતવાના તો 1000 હતા.
પણ 500 500 જીતા આમ જા.
આ 500 500.
આને હોત રમવું. હાલ આપણે બે ફૂઈ દીકરો પકડી. હાલ માર દીકરો. હા, હું પકડીને ઊભી છું.
આ તો બે હાથમાં એક એક રાખ્યા. લે બોલ, એટલી વારમાં?
આ મમ્મી, હાલ તો તું આપણે બે કરી. જલ્દી હાલ, ઊભી રહે એક મિનિટ.
લે આ તો મૂકી દીધો, બોલો મૂકી દીધો આવું.
જો બાની.
હાલો.
આ બીજો હાથ દે.
એક જ ભાઈ, હું બીજો દે.
આમ ભાઈ જા. હાલ મૂકે ઈ પેલા હો. જી મૂકે ઈ. હું તને 10 રૂપિયા દઈ, તું પેલા મૂકી દે તો. પેલા મૂકી દે તો હું તને દઈ પૈસા.
જો મમ્મી મમ્મી ફેરવે રાખે, જો ફેરવે, જો ફેરવે, જો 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 ફેરવે રાખે.
પકડી રાખ બે. નહીં કશી. ગાઈસ, તો અમે અત્યારે વ્લોગ નો એન્ડ કરી નાખીએ છીએ. જોઈ લ્યો.
કેટલા તમને કેમ ટાઢા ન લાગ્યા?
બહુ ટાઢા બાપા આ તો.
એટલા બધા ટાટા લઈ ગયા?
કઈ હાવ દેવાઈ ગઈ બારી તો.
તો અમે તો કેટલી ઘણીથી પકડી રાખ્યો તો.
પૈસા તો હતા ઢાંકલે, અમે તો મફત. ગેમ પૂરી થઈ ગઈ છે અને મને તો બહુ ટાઢો લાગ્યો. મેં તો ખાલી 2 સેકન્ડ જ પકડ્યો. આને પૂછો કેવી ફિલિંગ આવે.
મને બહુ ટાઢો લાગ્યો.
બસ ને, બાકી અમે કેટલો બધો પકડી રાખ્યો.
હા છે ને. હવે એ પકડી, તમને પૈસા મળ્યા ને અમને કાંઈ નથી મળ્યું.
10થી 12 મિનિટ પકડો.
હા હો, 10 થી 12 મિનિટ પકડી રાખ્યો હે.
ઓગાળી દીધો તો અમે.
અને ઓગળી ગયો તો એ બે મુકત જ નહીં, મને ખબર છે. મારા તો 2 સેકન્ડમાં હાથ ખોટા થઈ ગયા.
હવે અમે હે ને કાલે પાછી બીજી રમત લઈને આવશું.
તો તમે નેક્સ્ટ કોમેન્ટ કરજો કે તમારે કઈ રમતને જોવી છે, તમને જે ગમે એની રમત કહેજો, એ રમશું અમે. અને બાકી વ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો, વ્લોગ સારો લાગ્યો હોય તો. શું કેવું?
હા.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.